એક બાદ એક કોંગ્રેસના નેતાઓ ભાજપનો ખેસ પહેરી રહ્યા છે, કોંગ્રેસ તૂટી રહી છે અને ચર્ચાઓ એવી છે કે હજુ પણ કોંગ્રેસ તૂટશે, એટલે કે ગુજરાત કોંગ્રેસના હજુ પણ વર્તમાન અને પૂર્વ ધારાસભ્યો, નેતાઓ ભાજપનો ખેસ પહેરી શકે છે. આ ચર્ચા આજકાલની નહીં પરંતુ ઘણા દિવસોથી ચાલી રહી છે. પરંતુ યક્ષ પ્રશ્ન, સૌથી મોટો સવાલ એ છે કે તૂટતી કોંગ્રેસ પાછળ જવાબદાર કોણ? આ સવાલના જવાબમાં એક વાત એવી ચર્ચાઈ રહી છે જે સૌ કોઈને ચોંકાવી શકે છે. એક સમાચાર પત્રમાં એવું કહેવામાં આવ્યું કે શક્તિસિંહના કારણે જ કોંગ્રેસ તૂટી રહી હોવાની શક્યતાઓ છે. આમ તો આ આરોપ છે, સમાચાર પત્રોએ પણ એવી ચર્ચાઓ હોવાની વાત કહી છે, પરંતુ આ જ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું એક વરિષ્ઠ પત્રકાર સાથે અને કોંગ્રેસમાં શું સ્થિતિ છે એ તમામની પોલ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા ખોલશે. નમસ્કાર, હું નિશીથ રાજ્યગુરૂ, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા બે ત્રણ મિનિટમાં આપને આ સ્થિતિ સમજાવી દઉં. આ વાત માત્ર સી જે ચાવડા કે chirag patel ની નથી કે જેઓએ કોંગ્રેસ છોડ્યું. આ વાત એ હજારો કાર્યકર્તાઓની છે જેમનું મોરલ અત્યારે ડાઉન છે. આ વાત એ હજારો કાર્યકર્તાઓની છે જે વિશ્વાસ ગુમાવી ચૂક્યા છે કે કોંગ્રેસ ભવિષ્યમાં પણ ક્યારેય ગુજરાતમાં સત્તા પર બેસશે. તેની પાછળનું સૌથી મોટું કારણ બીજું કોઈ ન હોઈ શકે, હોઈ શકે નેતૃત્વ. અને નેતૃત્વમાં અત્યારે ગુજરાતની કમાન છે શક્તિસિંહ ગોહિલના હાથમાં. શક્તિસિંહ ગોહિલના હાથમાં જ્યારથી કમાન આવી છે ત્યારથી કોંગ્રેસ તૂટવાની શરૂઆત, કોંગ્રેસના તૂટવાની ઘટનાઓ વધી ગઈ છે. હવે કાગનું બેસવું અને દાળના તૂટવા જેવી પણ શક્યતા હોય, કારણ કે ઇલેક્શન નજીક આવી રહ્યા છે ને જ્યારે જ્યારે ઇલેક્શન આવ્યા છે ત્યારે આ પ્રકારની સ્થિતિ થઈ છે. એટલે સીધી રીતે શક્તિસિંહ ગોહિલને જવાબદાર ઠેરવી શકાય નહીં. પરંતુ આ ચર્ચાઓની શરૂઆત એટલા માટે પણ થઈ ગઈ કારણ કે આંતરિક જે ડખો છે કોંગ્રેસનો એ દિવસે ને દિવસે ચરમસીમા પર પહોંચતો જાય છે. હવે સમાચાર પત્રમાં એવું પણ લખવામાં આવ્યું કે કેટલાક વર્તમાન ધારાસભ્યો અને વર્તમાન નેતાઓ પણ તેમને શક્તિસિંહ ગોહિલને પ્રદેશ પ્રમુખ તરીકે સ્વીકારતા નથી, સીધી રીતે સ્વીકારતા નથી, તેમને પ્રવાસી પ્રમુખ તરીકે ઓળખે છે. પ્રવાસી પ્રમુખ એટલા માટે પણ કારણ કે શક્તિસિંહ ગોહિલ દિલ્હીમાં જાજા અને ગુજરાતમાં ઓછા હોવાની એક લોક ચર્ચાઓ વધતી દેખાય છે. કોંગ્રેસ આમાંથી કઈ રીતે બહાર નીકળશે તો ખબર નહીં, પરંતુ સ્થિતિ જોતા તો લાગે છે કે કોંગ્રેસ વધુ ને વધુ આ ખરાબ સ્થિતિમાં, ડામાડોળ સ્થિતિમાં ગરકાવ થઈ રહી છે.
ડેમેજ કંટ્રોલ કેમ નથી કરતા? શા માટે કોંગ્રેસના નેતાઓને, દિગ્ગજ નેતાઓને કોંગ્રેસના નેતૃત્વ પર વિશ્વાસ નથી? શું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ જશે? કોંગ્રેસ મુક્ત ગુજરાત થાય ત્યારે થાય, પરંતુ એ એક બીજી દિશા અને એક બીજી ચર્ચા એ પણ છે કે ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ રહી છે. પરંતુ આ જો અને તોની સ્થિતિમાં હજી પણ એવી ચર્ચા છે કે સાતથી આઠ ધારાસભ્યો કોંગ્રેસના એ ભાજપમાં જવાના છે. બોલો, હજુ આટલા ઓછા નથી, બીજા સાતથી આઠ ધારાસભ્યો ભાજપમાં જવાના છે કોંગ્રેસ છોડીને. અને કોઈ નાના નેતાની વાત નથી હો, આ વાત કોંગ્રેસના મોટા નેતાઓની થઈ રહી છે. એટલે નેતા નાના મોટા હોય નહીં, પરંતુ વરિષ્ઠ નેતાની વાત છે આ. કોંગ્રેસના કાર્યકરો તો હજાર, બે હજાર, પાંચસોની સંખ્યામાં ગુજરાતના ખૂણે ખાંચરે ક્યાંક ને ક્યાંક કેસરીઓ કરી રહ્યા છે. હવે એમાં તો કોંગ્રેસ મંથન કરતી હશે એવું આપણે માની લઈએ, પરંતુ મોટા નેતાઓના જવાની વાતો લાંબા સમયથી ચર્ચાઈ રહી છે. અને આ ચર્ચા ત્યારે શરૂ થઈ જ્યારે એક સમાચાર પત્રમાં ફ્રન્ટ પેજ એક સ્ટોરી, એક્સક્લુઝિવ સ્ટોરી એક્સપોઝ થઈ કે જેમાં કોણ કોણ જવાનું છે એ વાતનો પણ ઉલ્લેખ હતો. સૌરાષ્ટ્ર હેડલાઇનના એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા આપણી સાથે જોડાઈ રહ્યા છે. એમની સાથે કેટલાક સવાલો પર જવાબ મેળવીએ, એમનું શું માનવું છે. અને આર્ટિકલ સૌરાષ્ટ્ર હેડલાઇનમાં પણ ફ્રન્ટ પેજ સૌથી પહેલા છપાયો હતો અને ખુલાસો થયો હતો કે કેટલાક ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. એટલે આ એવા ધારાસભ્યોના નામ છે જે હજુ સુધી કોંગ્રેસમાં છે. અને એ પછી ગુજરાતમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે શું આ આટલા મોટા નેતાઓ, આટલા વરિષ્ઠ નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે? જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, સૌ પહેલા તો સ્વાગત છે આપનું ગુજરાત તકમાં અને ખાસ કાર્યક્રમ નિષ્કર્ષમાં. સૌથી પહેલો સવાલ જગદીશભાઈ, કે shaktisingh gohil પર લાગતા આરોપ, એટલે કે shaktisingh gohil અંગે એવી ચર્ચાઓ થઈ રહી છે કે તેમનું પ્રદેશ પ્રમુખ થવું અને કોંગ્રેસનું વધુ તૂટવું, આ જે સંયોગની ચર્ચા થઈ રહી છે એના વિશે આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે?
ગુજરાતમાં જ્યારથી શક્તિસિંહ ગોહિલનું કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ તરીકેનું આગમન થયું ત્યારે શરૂઆતમાં એમ લાગતું હતું કે જો શક્તિસિંહ ગોહિલને ફ્રી હેન્ડ આપવામાં આવે તો, આ શરત તો ખાસ હતી, જો ફ્રી હેન્ડ આપવામાં આવે તો ગુજરાત જે અત્યારે મૃતપ્રાય અવસ્થામાં છે એને બદલે થોડી સંજીવની એને પ્રાપ્ત થાય અને કાંઈક ખળભળાટ મચે. પરંતુ સંજોગ જોતા અને અત્યાર સુધીનો જો આપણો એક્સપિરિયન્સ છે જોતા એમ લાગે છે કે બે પ્રકારની મુસીબતનો સ્વયં શક્તિસિંહ ખુદ સામનો કરી રહ્યા છે. એક, એને ફ્રી હેન્ડ નથી મળ્યો અને નંબર બે, જે કોંગ્રેસના જામેલો જૂથવાદ છે, કોંગ્રેસનો જામેલો જૂથવાદ છે, એ લોકો કોઈ કાળે શક્તિસિંહજીને એટલું માન મર્તબો અથવા તો સ્ટેટસ આપવા માંગતા નથી જેટલો શક્તિસિંહને મળવો જોઈએ. દાખલા તરીકે ભરતસિંહ સોલંકી. હવે તમે વિચાર કરો, shaktisingh gohil જ્યારે પ્રમુખ પ્રદેશ પ્રમુખ બની ચૂક્યા છે તો કોઈ પણ પક્ષની જે કોઈ મેટર હોય અને જેને પોલિસી મેટર કહી શકાય એવી મેટરની જાહેરાત તો હંમેશા શક્તિસિંહ ગોહિલના નામે જ થવી જોઈએ. એને બદલે ગમે ત્યારે ગમે તેવી જાહેરાત ગમે તે લોકો કરી રહ્યા છે. એમાં ભરતસિંહ સોલંકી આવે કે અમિત ચાવડા આવે, તમે જુઓ જાતિગત વસ્તી ગણતરી કરવી જોઈએ, આ તો બહુ સંવેદનશીલ મુદ્દો છે. એની વાત પણ કોણે કરી? અમિત ચાવડાએ કરી કે જાતિગત વસ્તી ગણતરી હોવી જોઈએ. ભરતસિંહ સોલંકીએ કીધું ઓબીસીને એટલું માન મળવું જોઈએ એટલું ભારતીય જનતા પાર્ટીએ આપ્યું નથી, માટે હવે ઓબીસીનું જે છે એને આટલા ટકાનું અનામત સત્યાવીસ ટકા કે જે હોય તે એમ કે અનામત આપી, એ જાહેરાત પણ ભરતસિંહ સોલંકી કરી, આ અમિત ચાવડાએ કરી. કહેવાનું તાત્પર્ય એ છે કે શક્તિસિંહ ગોહિલને જે માન મર્તબો પ્રતિષ્ઠા કે ઓનર કે મળવું ઘટવું જોઈએ એ કંઈ મળ્યું નથી.
જગદીશભાઈ, સવાલ નંબર બે. આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે આપ પણ જાણો છો, આપે પણ તમારા સમાચાર પત્રમાં આ વાતનો ખુલાસો કર્યો હતો કે શું અર્જુન મોઢવાડિયા કોંગ્રેસથી નારાજ છે? અર્જુન મોઢવાડિયાના સુર કેમ બદલાઈ રહ્યા છે અને શું હકીકતમાં આ માત્ર આ માત્ર વાતો છે કે પછી હકીકતમાં આવું થઈ શકે છે?
અચ્છા, અર્જુનભાઈ મોઢવાડિયા ઘણા સમયથી, એટલે આમ તો શક્તિસિંહ આવ્યા પછીથી વિશેષ કરીને, પરંતુ એના પહેલાના ઘણા સમયથી પણ એ એવી માનસિકતામાં રાખે છે કે એને એના કદ પ્રમાણેનું પક્ષના સંગઠનમાં સ્થાન મળતું નથી. અને મહદઅંશે એ વાત સાચી પણ છે, એ જુદી ઘટના છે, પરંતુ એની હવે જે કહેવાતી નારાજગી છે એ હવે ભારતીય જનતા પાર્ટી તરફની રાજીપા તરફ સુધી પહોંચવા જઈ રહી છે. આપણે જે વાત કરીએ છીએ કે શક્તિસિંહ ગોહિલ આવ્યા પછીથી કોંગ્રેસ વધુ તૂટી છે, તો એ સ્વાભાવિક જ વાત છે. અને તૂટા એ તો ઠીક જ છે, તૂટવાની હતી જ ને તૂટી. કારણ એવું છે, હવે રાજનીતિ પ્રોફેશન છે, કેરિયર છે, સેવાનું માધ્યમ નથી. અને બધા જ લોકો જાણી ચૂક્યા છે. એટલે જે લોકો છેલ્લા વીસ પચીસ વર્ષથી ગુજરાતમાં તો બે ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એટલે બે ત્રણ દાયકાથી જે લોકો વિપક્ષમાં રહીને કેવળ ને કેવળ તપશ્ચર્યા કરી રહ્યા છે કે અમને ક્યારેક ફળ પ્રાપ્ત થાય, એ હવે હજી જો આજની સ્થિતિ આપણે વાત કરીએ છીએ એવી ને એવી જો હાલત રહી તો આગામી સમયમાં પણ નજીકના ભવિષ્યમાં તો કોઈ ઉજ્જવળ ભવિષ્ય કોંગ્રેસનું દેખાતું નથી. એટલે કોંગ્રેસ તો એમ જ તૂટી રહી છે કે હવે આ લોકો ફ્રસ્ટ્રેશનમાં આવી ગયા છે, અત્યંત નિરાશાજનક વાતાવરણ છે, કોઈ પ્રકારે ક્યાંયથી પ્રસન્નતાનો અનુભવ થતો નથી. એટલે એવું લોકો ઈચ્છે છે કે ભાઈ માણસ કહે ને કે ભાઈ કાંઈ નહીં તો જે મળ્યું તે. હવે ભારતીય જનતા પાર્ટીમાં ભલે એને ધાર્યો એવો હોદ્દો કે એને પદ પ્રતિષ્ઠા કદાચિત ન મળે, પરંતુ શાસક પક્ષ તો છે જ, એટલે શાસક પક્ષના સભ્ય રહેવું એ વિપક્ષના હોદ્દેદાર રહેવા કરતા વધુ સારું છે.
જગદીશભાઈ, એક સવાલ એ પણ છે કે શું આ ચર્ચાઓ માત્ર અર્જુન મોઢવાડિયા પૂરતી કે અમરીશ ડેર પૂરતી છે? કારણ કે એવી ચર્ચાઓ, લોક ચર્ચાઓ છેલ્લા આપણે એક મહિનાથી સાંભળીએ છીએ કે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે અને આ એક બે નેતાઓની વાત નથી જગદીશભાઈ, ઘણા બધા નેતાઓની નામ છે. આપે પણ તમારા આર્ટિકલમાં કેટલાક નામ સૂચવ્યા છે. આપનું શું માનવું છે?
પરંતુ કેવળ અર્જુનભાઈની આ સ્ટોરી અમે આ લગભગ આજથી સમજો પંદર વીસ દિવસ પહેલા બ્રેક કરી હતી કે બાબુભાઈ વાંઝા માંગરોળ એ પૂર્વ ધારાસભ્ય હતા કોંગ્રેસના, તો એથી માંડીને રઘુભાઈ દેસાઈ, અમરીશભાઈ ડેર રાજુલાના છે, ભીખાભાઈ જોશી જુનાગઢ, વિમલભાઈ ચુડાસમા સોમનાથ અને લલિતભાઈ વસોયા ધોરાજી ઉપલેટા, આ સહિતના કેટલાય ધારાસભ્યો જે છે એ વંડી ઉપર બેઠા છે એમ કે તો ચાલે. cj chavda ગાંધીનગર વાળા તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, કોંગ્રેસમાંથી રાજીનામું એણે આપી દીધું. ચિરાગ પટેલે હજી હમણાં તાજેતરમાં ચિરાગ પટેલે કેસરીયો ખેસ ધારણ કરી લીધો અને ભૂપત ભાયાણી એણે પણ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, વિસાવદરના ધારાસભ્ય, અને એણે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કરી લીધો. તો હવે આ જે તૂટી રહી છે એ તો એક ઘટના છે, તૂટવાની જ છે એ પણ ઘટના છે.
જગદીશભાઈ, એ એક એક વસ્તુનો અંદાજ નથી આવતો કે જો કોંગ્રેસ તૂટી રહી છે, આપણે પણ જોઈએ છે, લોકો પણ જોવે છે, કોંગ્રેસના કાર્યકર્તા જોવે છે, નેતાઓ જોવે છે અને પ્રદેશ પ્રમુખ પણ જોતા હશે. જો કોંગ્રેસ તૂટે છે તો ડેમેજ કંટ્રોલની પ્રક્રિયા ક્યાં? shaktisingh gohil ડેમેજ કંટ્રોલ કરતા નથી, કરી શકતા નથી કે હવે બાજી હાથમાંથી સરકી ચૂકી છે?
તો shaktisingh gohil ડેમેજ કંટ્રોલ કરી નથી રહ્યા એવું નથી, પણ થઈ શકે એમ નથી. કારણ કે જે લોકોએ પોતાનું મન હવે બનાવી લીધું છે આ પક્ષમાં નહીં રહેવાનું, એ લોકો હવે કોઈ આનાથી માન્યા જાય એમ નથી. કારણ કે હમસતું પણ જો માનતા હોત શક્તિસિંહ ગોહિલનું, તો તો એણે શક્તિસિંહ ગોહિલને જ પહેલા તો પ્રદેશ પ્રમુખ માની લીધા હોત, પરંતુ એ માનસિકતા પણ નથી કે એને પ્રદેશ અધ્યક્ષ તરીકે માની લેવા. બીજું, શક્તિસિંહની જે સક્રિયતા છે એ સ્વાભાવિક છે, દિલ્હીથી અહીંયા આવ્યા છે, આમ તો સૌરાષ્ટ્રના છે, અમરેલી પંથકના, બધી વાત સાચી, ભાવનગર પંથકના સોરી, પણ એના દોડાદોડી વધારે પડતી દિલ્હીમાં રહે છે. તદુપરાંત એ અહીંયા આવે જ્યારે અમદાવાદ કે ગુજરાતમાં જ્યારે આવે ત્યારે પણ ગુજરાતના પ્રદેશ કાર્યાલય તો પ્રેસ કોન્ફરન્સ કરવા પૂરતા જ હોય છે. બાકીના સમયમાં જે ખરેખર એક કનેક્ટિવિટી હોવી જોઈએ અને જે કાંઈ પ્રોબ્લેમ્સ પક્ષના છે, પહેલા તો શાસક પક્ષની હારે લડવાના તો જુદી વાત છે, પણ જે કંઈ પ્રશ્ન પોતાના પક્ષના છે એને એ પ્રશ્નને રિલેટેડ જે તે લોકો હોય એની સાથે મિટિંગ કરવી, એના પ્રશ્નો સાંભળવા, સોલ્વ કરવા વગેરે વગેરે, એ પણ કશું જ થતું નથી. કારણ એવું છે કે આ આંગળીથી નખ વેગળા એ વેગળા, એટલે કે પક્ષના અર્જુન મોઢવાડિયા કયો કે આવા જેટલા ધારાસભ્યોથી માંડીને એ લેવલના લોકો છે એ લોકોને હંમેશા shaktisingh gohil જે છે એ એને હજી કોઈ પોતિકા પક્ષ પ્રમુખ હોય એવું લાગતું નથી ને બંને વચ્ચે સમન્વય જે હોવો જોઈએ છે નહીં. આ સ્થિતિમાં નજીકના ભવિષ્યમાં જેમ ક્રમશઃ તૂટી રહી છે કોંગ્રેસ, એમ હજી આપે કીધું એમ આપ પણ લખી રાખો, સાત આઠ ધારાસભ્યો જેનું લિસ્ટ હમણાં જ મેં વાંચ્યું, એ લોકો પણ અત્યારે ડીલ કરી રહ્યા છે અને એ ડીલમાં થોડોક ક્યાંક વાંધો વચકો છે એટલે અટકા છે, નહીં કે એને મન હવે ન ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાવવું એવું મન બનાવેલું એવી કોઈ વાત નથી.
જગદીશભાઈ, છેલ્લો સવાલ, વધુ સમય આપનો નહીં લઈએ. છેલ્લો સવાલ, શું આ જે ચર્ચાઓ છે ધારાસભ્યોના નેતાઓની જવાની, એ ચર્ચાઓ તો ઘણા સમયથી છે, આપે પણ આર્ટિકલ પ્રસારિત કર્યો એને પણ દિવસો થયા છે, તો આપને શું લાગે છે કોનો સૌથી મોટો રોલ રહી શકે છે? અને સૌથી યક્ષ પ્રશ્ન જે મને લાગે છે કે લોકો પણ વારંવાર એ સવાલ નો જવાબ શોધતા હશે અહીંયા ને ત્યાં, કે શું હકીકતમાં કોંગ્રેસ હજુ વધારે તૂટવાની છે? જે નામો ચર્ચાઈ રહ્યા છે, જે ધારાસભ્યોના નામો ચર્ચાઈ રહ્યા છે, શક્ય છે આ આ હકીકત થવા જઈ રહી છે કે આ માત્ર ચર્ચા છે કે જો ને તોની વાત છે?
પણ જ્યારે કોઈ ડીલ થઈ જશે ફાઇનલ ત્યારે આ નક્કી મોટો ધડાકો પણ લોકસભાની ચૂંટણી પહેલા તો અચૂકે થવાનો છે અને એમાં એક બહુ મોટા ઉદ્યોગપતિનો પણ હાથ છે અને એ ઉદ્યોગપતિની સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતાના નજીકના સંબંધીઓના પણ બહુ મોટા કોન્ટ્રાક્ટના ડીલ થયા હોવાની વાત અમારી પાસે આવેલી છે. એટલે અત્યારે જે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસીકરણ અથવા તો કોંગ્રેસનું ભારતીય જનતા પાર્ટીકરણ જે કયો તે જે થવા જઈ રહ્યું છે એની પાછળ સામ દામ દંડ ભેદ આ બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધી જ સંભાવનાઓ જે છે એ કામે વળગી છે અને ગુજરાતની જનતા લોકસભાની ચૂંટણી પહેલા બહુ મોટો ધડાકો જેને રાજકીય કહી શકાય. હાલાકી પ્રજા તો સમજે જ છે, હવે પ્રજાને આમાં કઈ ફેરે પડવાનું નથી, કોઈ ઉટપટાંગ થઈને અહીંથી અહીં વયા જાય, જનતાના જનજીવનમાં લેશ માત્ર ફેર પડવાનો નથી, બધાને બધી ખબર જ છે. માત્ર એ હવે એનાઉન્સમેન્ટ ક્યારે થાય એટલા પૂરતી જ રાહ જોઈને બેઠા છે.
જગદીશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો આપે સાંભળ્યું એક વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા, જેમણે સ્પષ્ટ શબ્દોમાં કોંગ્રેસની કેટલીક એવી ઇનસાઇડ સ્ટોરી કીધી, કેટલીક એવી વાતો કીધી જે કદાચ આજ સુધી તમે કોઈ પણ ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મમાં સાંભળી નહીં હોય. એની પાછળ, આ વાતોની પાછળ મહત્વ એ છે કે કોંગ્રેસની સ્થિતિ ડામાડોળ ભલે દેખાતી, પરંતુ જો હવે શીર્ષસ્થ નેતાઓએ કોઈ કાર્યવાહી ન કરી, જો પ્રદેશ પ્રમુખે આ વાતને ગંભીરતાથી ન લીધી, નેતાઓની અવગણના કરવાનું બંધ ન કર્યું, તો શક્ય છે કે ગુજરાત કોંગ્રેસ માટે હજુ પણ માઠા દિવસો આવવાના બાકી છે.
લોકશાહીમાં એક મજબૂત વિરોધ પક્ષનું હોવું ખૂબ જરૂરી છે અને એટલા માટે જ આ ચિંતા છે કોંગ્રેસ માટે. જનતા પણ ઈચ્છે છે કે એમના સવાલો અથવા તો એમના મુદ્દાઓ જે સત્તા પક્ષના કાન સુધી નથી પહોંચતા એ વિરોધ પક્ષ સવાલો લઈને સત્તા પક્ષ સુધી પહોંચે. પરંતુ વિરોધ પક્ષ જે ઓફિશિયલી તો વિરોધ પક્ષનું બિરુદ પામવાથી દૂર રહ્યો, પરંતુ ગુજરાતમાં વિરોધ પક્ષ કહેવાતો વિરોધ પક્ષ જે કોંગ્રેસ છે, જે થોડો ઘણો બચ્યો છે, એ બચશે કે કેમ તે પણ એક સવાલ છે. નિષ્કર્ષમાં અત્યારે બસ આટલું જ. જો હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય, આ વિડીયોને જો આપને ગમ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો બિલકુલ કરી લેજો. રોજ આવા એક મુદ્દા પર વિશ્લેષણ કરીશું અને આપણા સુધી એ ખબરો પહોંચાડીશું જે અત્યાર સુધી તમે ક્યાંય સાંભળી નથી, ના જોઈ છે. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયો સાથે. નમસ્કાર.